ચુડા તાલુકાના ગોખરવાડા ગામમાં ગેરકાયદેસર માછીમારી થતી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ગોખરવાડા ગામના સરપંચ પતિ આરીફભાઈ સિદાત્રે જણાવ્યું હતું કે અમારી જાણ બહાર અજાણ્યા શખ્સો દ્વારા આશરે વીસ દિવસ પહેલા અજાણ્યા શખ્સોએ માછલીઓનું બીજ અમારા ગામના ડેમમાં નાખી અને ગ્રામ્ય પંચાયતની મંજૂરી વગર માછીમારી કરતા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાના પગલે ગોખરવાડા ગામના સરપંચ શહેનાજબેન સિદાત્રે ચુડા પોલીસ સ્ટેશનમાં લેખિત રજૂઆત કરી કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ત્યારે ગોખરવાડા ગ્રામજનો તેમજ સરપંચ દ્વારા કૃત્ય કરનાર શખ્સોને ઝડપી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
અમારા ગોખરવાળા ડેમમાં કોઈ અજાણ્યા શખ્સો બહાર ગામના આવીને માછલાનું બી નાખી ગયેલ છે અને અવારનવાર માછલા રાત્રિના સમયે આવીને કાઢી જાય છે. અમારી કોઈ જાતની મંજૂરી લીધા વગર માછલાનું બી નાખેલ છે અને અવારનવાર કાઢે છે. તો મારી નમ્ર વિનંતી છે કે અમારા ડેમમાં કોઈએ બહાર ગામના વ્યક્તિએ માછલા કાઢવા આવવું નહીં અને જો આવશે અને પકડાય છે તો તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ગામ ગોખરવાળા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. સરપંચ આરીફભાઈ અહેમદભાઈ સિદાતર.